શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના ખાસ કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. ફેમિલી ડોક્ટરમાં આપણે વિવિધ હેલ્થ લક્ષી વિષયો વિશે વાત કરતા હોઈએ છીએ.
ત્યારે આજે આપણે વાત કરીશું ડેન્ગ્યુ વિશે.
ત્યારે
ડેન્ગ્યુ થવાના કારણો, ડેન્ગ્યુમાં સામાન્ય લક્ષણો અને ડેન્ગ્યુની સારવાર કઈ રીતે થઈ શકે. ત્યારે આપણને સમગ્ર મામલે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડોક્ટર જનક ચોકસી સાહેબ. નમસ્કાર સર, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
જી સર, સૌપ્રથમ તો હું તમને પૂછવા માંગીશ કે ડેન્ગ્યુ શું છે, જે ડેન્ગ્યુનો તાવ શું છે, ડેન્ગ્યુનો ચેપ શું છે? સૌપ્રથમ તો સર હું પૂછવા માંગીશ, તમને જાણવા માંગીશ, દર્શક મિત્રોને જણાવશો કે શું છે ડેન્ગ્યુ?
ડેન્ગ્યુ એક વાયરલ ફીવર છે. ડેન્ગ્યુ જે છે આપણે જનરલી આપણે ચોમાસાની સિઝન દરમિયાન અને કેટલીક વાર આવી રીતે બંધિયાર જે જગ્યા હોય, જ્યાં ચોખ્ખું પાણી ભરાઈ રહેતું હોય, તો એની આજુબાજુના વિસ્તારમાં પણ ડેન્ગ્યુ થઈ શકે છે. એ ડેન્ગ્યુ એ એક વાયરલ ફીવર થવાનું કારણ જે છે એ મચ્છરના કરડવાથી થતું હોય છે. જે મચ્છર જે છે એ પોતે પણ ઇન્ફેક્શન ગ્રસ્ત હોય તો એડિસ ઇજિપ્તી કરીને જે મોસ્કીટો હોય છે એની કારણે ડેન્ગ્યુનું સંક્રમણ થતું હોય છે. એ direct man to man transfer નથી થતું હોતું, પણ આ મચ્છરના કરડવાથી થવાની શક્યતા વધારે રહેતી હોય છે અને કેટલાક કેસમાં એ ગંભીર પરિણામ નોતરી શકે છે, એટલા માટે એને ધ્યાન રાખવાની વધારે જરૂર પડતી હોય છે.
જી સર, એવું કહેવાય છે કે ડેન્ગ્યુ જે છે એ ખાસ પ્રકારના મચ્છર જે હોય છે, માદા એડિસ મચ્છર કહેવાય છે ને, એ જેના જે છે એ ડેન્ગ્યુ ફેલાવાનું મુખ્ય કારણ ગણવામાં આવે છે.
હા.
તો સર, શું આ મચ્છર જે છે એ આપણને જો એમને ઓળખવા માટે કોઈ ખાસ પ્રકારની પ્રક્રિયા હોતી હોય છે કે આપણને કઈ રીતે ખબર પડી શકે કે આ ડેન્ગ્યુનો મચ્છર છે, નોર્મલ મચ્છર છે, જેના કારણે જે છે સામાન્ય વ્યક્તિ કાળજી રાખી શકે, તકેદારી રાખી શકે?
આપણે ડેન્ગ્યુનું જે મચ્છર જે હોય છે, જે આપણે માદા એડિસ મચ્છર જે છે એનાથી થતું હોય છે, એને આપણે ઓળખવા માટે આપણે જનરલી એ જે મચ્છર જે છે એ ચોખ્ખા પાણીનું જ્યારે ભરાવ થતો હોય છે, કોઈ આપણે ઘરની આજુબાજુમાં કોઈ ટાયર હોય, કોઈ જગ્યાએ પાણીની ટાંકી હોય, કોઈ ઢાંકણું હોય, એમાં ચોખ્ખું પાણી રહેતું હોય તો એમાં એ મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે. અને એ મચ્છર જનરલી વધારે પડતું ઊંચાઈ સુધી ઉડી શકતા નથી હોતા અને એને જો જોવામાં આવે તો નજીકથી તો એ નોર્મલ મચ્છર કરતા એની સાઈઝ થોડીક મોટી અને સફેદ અને પીળા કલરના પટ્ટા બી એમાં કેટલીક વાર જોવા મળતા હોય છે. આભાર.
જી, તો સર, જે છે એક સામાન્ય વ્યક્તિ છે એ ડેન્ગ્યુને કઈ રીતે ઓળખી શકે? સર, ડેન્ગ્યુના લક્ષણો શું હોય છે?
ડેન્ગ્યુ આપણે જ્યારે વાયરસ જ્યારે મચ્છરના કરડવાથી જ્યારે શરીરમાં પ્રસાર થાય ત્યારે શરૂઆતમાં એમને 2 થી 3 દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ આવે છે, એટલે 2 થી 3 દિવસ પછી એના સિમ્ટમ ચાલુ થવાની શક્યતા રહે છે. એમાં શરૂઆતના ફેઝમાં તાવ સાથે માથાનો દુખાવો, ફ્રન્ટલ હેડેક થવું અને એની સાથે ચક્કર આવવા, એની સાથે આપણે ચામડીમાં લાલ લાલ કલરના ડોટ્સ પડી જવા, સિવિયર વીકનેસ થવી, ગભરામણ થવી, ઉલટી થવી, ખાવાનું પચન ના થવું અને ઠંડી સાથે દિવસમાં 2 થી 3 વખત તાવ આવવો, એ રીતના સિમ્ટમ્સ એમાં જોવા મળતા હોય છે.
જી, તો સર, જ્યારે આપણે વાત કરી કે ડેન્ગ્યુના લક્ષણો શું હોય છે, સિમ્ટમ્સ શું હોય છે, તો સર આપણે ક્યારે એવું ખબર પડે કાં તો ક્યારે એવું કહી શકાય કે હવે જે છે એ ગંભીરતાથી લેવો જોઈએ ડેન્ગ્યુને, કે એવા કયા લક્ષણો દેખાય તો એમ કહી શકાય કે હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી શકે, કાં તો ડેન્ગ્યુ જે છે એ હવે સિરિયસ છે એમ કહી શકાય?
ડેન્ગ્યુના જે દર્દીઓ હોય છે, ડેન્ગ્યુમાં જનરલી 90% કેસમાં આપણે ઘરે રહી અને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ અને ઓબ્ઝર્વેશનથી થઈ શકતા હોય છે. પણ જ્યારે 10% કેસમાં જ્યારે કોઈ કોમ્પ્લિકેશન થતી હોય છે, પ્લેટલેટ કાઉન્ટ વધારે પડતા ઘટતા હોય છે, 1 લાખથી ઓછા પ્લેટલેટ કાઉન્ટ થાય, બ્લડ પ્રેશર જો આપણે 100/70 હોવું જોઈએ એનાથી ઓછું થતું હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, શરીરમાં લાલ ચકામાં વધારે પડી જતા હોય કે જેમાં બ્લીડિંગના ચાન્સીસ વધી જતા હોય અને ફીવર જો છે મેડિસિનથી પણ કંટ્રોલમાં આવતો ના હોય, પેશન્ટને ઉલટી થતી હોય અને ઉલટીના કારણે એમને પ્રોપર પ્રમાણમાં જેટલું હાઇડ્રેશન મેન્ટેન રાખવું જોઈએ, જેટલું પ્રમાણમાં એમને લિક્વિડ લેવું જોઈએ એ ના લે તો એડમિટ થવું જોઈએ. કેટલીક વખત પેશન્ટને સાથે ઓર્ગન ડેમેજ થતું હોય છે, જેનું નિદાન આપણે ક્લિનિકલી જોવા જઈએ તો જેમ કે પેશાબ ઓછો થવો એવું થતું હોય તો એક્યુટ કિડની ઇન્જરી હોવાના ચાન્સીસ બની શકતા હોય છે. એવા કેસમાં પણ દાખલ કરવા પડતા હોય છે. કેટલાક કેસમાં જીઆઈટી ઇન્વોલ્વમેન્ટ થતું હોય છે કે જેમાં ઉલટી થવી, લોહીની ઉલટી થવી કે સંડાસમાં બ્લડ પડવું કે એવું થાય ત્યારે બી દાખલ કરવામાં આવે છે. કેટલાક કેસમાં કેટાબોલિઝમ વધારે થવું, શરીરમાં દુખાવો, કળતર અસહ્ય થવું, શરીરમાં તાવ વધારે આવો અને દુખાવો આપણે નોર્મલ દવાથી પણ કંટ્રોલમાં ના આવે તો એને દાખલ કરીને આઈવી ફ્લુઇડ ટ્રીટમેન્ટ આપવી પડે છે, એને મોનિટર કરવાનું આવે છે અને જરૂર પડે તો CBC blood report, platelet count report, creatinine, SGPT એ કરી અને એનું ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે કે એ કન્ડિશન કઈ સિરિયસ થાય છે, કયા ઓર્ગનનું ડેમેજ થાય છે, તો એ ઓર્ગન સ્પેસિફિક ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, તો એમને બચવાના ચાન્સીસ અને સારા થવાના ચાન્સીસ વધી જતા હોય છે. આભાર.
જી સર, તો જ્યારે આપણે વાત કરી લક્ષણો વિશે, ડેન્ગ્યુ શું છે એના વિશે, ત્યારે સર જે ડેન્ગ્યુ થાય વ્યક્તિને અને જે છે પ્લેટલેટ્સ કાઉન્ટની વાત કરી, તો સર હું પ્લેટલેટ્સ વિશે સ્પેસિફિક પૂછવા માંગીશ વસ્તુ કે પ્લેટલેટ્સ ડાઉન થાય ત્યારે વ્યક્તિએ શું કરવું જોઈએ, કઈ કાળજી રાખવી જોઈએ, દવાઓ ઉપરાંત પણ જે છે એ દર્દીએ કેવા પ્રકારના આયુર્વેદિક રીતે પણ કાં તો જે છે એ કુદરતી કઈ વસ્તુ લેવી જોઈએ કે જેના કારણે જે છે એ ફક્ત દવાઓ પર નિર્ભર ના રહી અને કુદરતી વસ્તુઓ અને એના લીધે પણ પ્લેટલેટ્સ કાઉન્ટ વધારો કરી શકાય?
બહુ સારો સવાલ છે. આપણે પ્લેટલેટ કાઉન્ટ જે છે, નોર્મલી આપણા શરીરમાં 2 થી 5 લાખ પ્લેટલેટ કાઉન્ટ હોય છે. એ આપણે નોર્મલ હેલ્ધી પર્સનને 2.5 લાખ ઉપર પ્લેટલેટ કાઉન્ટ હોવા જોઈએ. આપણે પ્લેટલેટના દર્દીઓ જ્યારે આવતા હોય છે ત્યારે એમને ફીવર સાથે પ્લેટલેટ ડિસ્ટ્રક્શન થતું હોય છે ડેન્ગ્યુની કારણે. એમાં પ્લેટલેટ કાઉન્ટ આપણે ધીમે ધીમે 1.5 લાખ, 1 લાખ, 75,000, 50,000 એવી રીતે ડાઉન થતો હોય છે. તો એ જે પ્લેટલેટ કાઉન્ટ જે છે, પ્લેટલેટનું જે મેઇન ફંક્શન જે છે એ કોઈ પણ શરીરમાં કોઈ પણ જગ્યાએ બ્લીડિંગ થાય, કોઈ ચાંદુ પડ્યું હોય, અલ્સર હોય, બ્રેક થયું હોય, તો એમાં જે બ્લીડિંગ થતું હોય છે એ બ્લીડિંગ રોકવાનું કામ જે છે એ પ્લેટલેટ કરે છે. એટલે બે પ્રકારના બ્લીડિંગ હોય કે ઇન્ટરનલ બ્લીડિંગ કે એક્સટર્નલ બ્લીડિંગ, એ બંનેમાં પ્લેટલેટની જરૂર પડતી હોય છે. જ્યારે ડેન્ગ્યુમાં પ્લેટલેટ ઓછા થતા હોય છે ત્યારે કોમ્પ્લિકેશન તરીકે બ્લીડિંગ થતું હોય, ઇન્ટરનલ બ્લીડિંગ થતું હોય, એક્સટર્નલ બ્લીડિંગ થતું હોય. એક્સટર્નલ બ્લીડિંગ તો આપણે વોમિટિંગ કે સંડાસમાં કે એ આપણે જોઈ શકીએ, પણ ઇન્ટરનલ બ્લીડિંગ વધારે જોખમી અને મોર્ટાલિટી, કેટલીક વાર કેસમાં ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ થઈને પેશન્ટ મરી બી જતા હોય છે. તો એવું ના થાય એટલા માટે પ્લેટલેટનું ઓબ્ઝર્વેશન કરવું વધારે જરૂરી છે. હવે પ્લેટલેટ આપણે જનરલી દર્દી પૂછતા હોય છે કે આને મારે વધારવા કઈ રીતે? એ પ્લેટલેટ વધારવા માટે એને હાઇડ્રેશન મેન્ટેન રાખવું બહુ જ અગત્યનું હોય છે. એ હાઇડ્રેશન મેન્ટેન રાખવું એટલા માટે શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું ના થવું જોઈએ. એ પ્રમાણે શરીરમાંથી આઉટપુટ કેટલું થાય છે, યુરિનનો આઉટપુટ જે થાય છે એ પ્રમાણે એમનો શરીરનો ઇનપુટ બી હોવો જોઈએ. એટલે આપણે જેમ આઉટપુટ જેમ છે એક કલાકનું 1 ml પર કેજી પર અવર, એટલે 50 કિલોનો માણસ હોય તો 1250 ml output હોવો જોઈએ. તો એ આઉટપુટને બી આપણે 500 ગણવામાં આવે એ પ્રમાણે એમનું 24 કલાકમાં ઇનપુટ બરાબર થાય છે કે નહીં. જો એમને ઓરલી લઈ ના શકતા હોય ડેન્ગ્યુની કારણે, એમને મન ના થતું હોય, ઉલટી થતી હોય, તો પછી એમને આપણે ઇન્જેક્ટેબલ ટ્રીટમેન્ટ આપીને, આઈવી ફ્લુઇડ આપીને બી પ્લેટલેટને મોનિટર કરીને એ વધારી શકતા હોઈએ છીએ. બીજું, અમુક સિરિયસ કેસમાં જ્યારે પ્લેટલેટ વધારે પડતા ઘટી જતા હોય છે ત્યારે લ્યુકોવરિન અને અમુક દવાઓથી પણ પ્લેટલેટ વધવામાં ફાયદો થતો હોય છે. અને જ્યારે પ્લેટલેટ આપણે ક્રિટિકલ લેવલથી બી વધારે ઓછા થઈ જતા હોય છે અને સાથે બ્લીડિંગ બી હોય, તો આપણે દવા ઉપર આપણે નિર્ભર નહીં રહીને ડાયરેક્ટ આપણે પ્લેટલેટ, જેમ બ્લડ જેમ લાલ કલરનું હોય છે એમ સફેદ કલરનું પ્લેટલેટ રિચ પ્લાઝમા આપવામાં આવે છે, જે લાઈફ સેવિંગ સાબિત થાય છે. એની સિવાય આપણે ડાયટમાં જ્યારે સ્ટેબલ પેશન્ટ હોય ત્યારે એમને આયુર્વેદિક તરીકે આપણે પપૈયાના પાનનો રસ છે, પપૈયાના પાંદડાના રસની અમુક દવાઓ બી આયુર્વેદિકમાં આવતી હોય છે, તો એ કેરિકા પપૈયા કરીને જે દવાઓ આવતી હોય છે એ બી આપણે સાથે સાથે એને ચાલુ કરવામાં કંઈ નુકસાન થતું નથી. તો એ પ્રમાણે એમનું હાઇડ્રેશન મેન્ટેન રાખવા માટે ઓરલી જ્યારે એલાઉડ હોય ત્યારે ફ્રૂટ જ્યુસ, લિક્વિડ, લીંબુ શરબત, સાઇટ્રસ ફ્રૂટ જેમ કે નારંગી, મોસંબી, પપૈયું, કીવી, એ આપણે પ્લેટલેટ વધારવામાં મદદ કરતા હોય છે. તો આ પ્રમાણે એમનું હાઇડ્રેશન મેન્ટેન રાખવું, ઓબ્ઝર્વેશન કરવું, યુરિન આઉટપુટ મેન્ટેન રાખવું, બ્લડ પ્રેશર, પલ્સનું મોનિટર કરવું, પ્લેટલેટનું મોનિટર કરવું એ વધારે હિતાવહ રહે છે. આભાર.
જી, સર, અમુક કિસ્સા એવા હોતા હોય છે કે જેનામાં જે છે આપણે સાંભળતા હોય છે કે ડેન્ગ્યુ વધારે થવાને કારણે જે છે નુકસાન વધી જતું હોય છે. તો સર, એવા ખાસ જે છે કેવા કિસ્સા હોય છે કે જેની અંદર એ જે છે એ ડેન્ગ્યુનો જે છે એ ડેન્ગ્યુના લીધે જોખમ બની શકે છે સર?
હા, અમુક કિસ્સા હોતા હોય છે કે જેમાં ડેન્ગ્યુમાં suddenly rapidly progressive organ damage થતું હોય છે, જેમાં એક આપણે સાયટોકાઇન સ્ટોર્મ કહેવાય છે કે શરીરમાં એક ઇમ્યુનિટીનો એક ભાગ હોય છે કે જે સાયટોકાઇનનું જે પ્રોડક્શન થતું હોય છે, એવી રીતે કેટલીક વાર એ વધી જતું હોય, વધારે પડતું પ્લેટલેટ ડિસ્ટ્રક્શન થતું હોય, તો પ્લેટલેટ તો આપણા શરીરમાં બધી જ સિસ્ટમમાં કામ કરતા હોય છે, respiratory system, cardiac, GIT, neuro, બધી સિસ્ટમમાં કામ કરતા હોય. એવી રીતે એ જે પ્લેટલેટનું ડિસ્ટ્રક્શન થવાની કારણે જે હેમરેજ થતું હોય છે, તો હેમરેજ થઈને પેશન્ટને ડિસેમિનેટેડ ઇન્ટ્રાવાસ્ક્યુલર કોએગ્યુલેશન, ડીઆઈસી થતું હોય છે, સિસ્ટેમિક ઇન્વોલ્વમેન્ટ થતું હોય છે, એની કારણે one by one multiple organ failure થતું હોય છે અને એ મલ્ટિપલ ઓર્ગન ફેલિયર સાથે પેશન્ટનું બ્લડ પ્રેશર અચાનક જ ઘટી જવાના બનાવ બનતા હોય છે, જેને આપણે ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ કહેવામાં આવે છે. અને ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ જે છે એ યંગ પેશન્ટ હોય કે એડલ્ટ પેશન્ટ હોય, એમાં મોર્ટાલિટીનું પ્રમાણ વધારે જોવા મળે છે. એટલા માટે જ આપણે જ્યારે બ્લડ પ્રેશર ડાઉન રહેતું હોય ત્યારે પ્રારંભિક તબક્કેથી જ એમને ઓબ્ઝર્વેશનમાં એડમિટ કરીને આપણે એમને પ્લેટલેટને ઓબ્ઝર્વ કરીને જે કેસ આપણે ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમમાં જવાની શક્યતા હોય છે એને જો હોસ્પિટલમાં મોનિટર રાખીએ તો એ બચવાના ચાન્સીસ વધી જતા હોય છે. આ રીતે આપણે ડેન્ગ્યુની કારણે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એ બહુ જ આપણને દુઃખદ વાત જણાતી હોય છે. તો એવા કેસ ના થાય એટલા માટે પ્રોપર એમને નોલેજ હોવું જોઈએ. પ્રોપર નોલેજ હોય ને ઘરે ક્યાર સુધી મેનેજ કરવું, ઘરે ડાયટમાં આપણે કેવી રીતે હાઇડ્રેશન મેન્ટેન રાખવું અને ક્યારે આપણે કોલ લેવો કે આમને હવે એડમિટ રાખવા છે, અને એડમિટ રાખવા છે તો પછી ડોક્ટરે બી ક્યારે કોલ લેવો કે આમને આપણે આઇસોલેશન રૂમ, સ્પેશિયલ રૂમ કે એવી રીતે એડમિટ રાખવા છે કે પછી એના કરતા પણ વધારે જો સારવારની જરૂર પડે તો ઇન્ટેન્સિવ કેર યુનિટમાં રાખવા છે. તો એ પ્રમાણે એમનું પ્રોપર નિદાન અને પ્રોપર સારવાર કરવામાં આવે તો મોર્ટાલિટીનું પ્રમાણ ખાસું એવું ઘટી શકતું હોય છે. આભાર.
જી. સર, જે ડેન્ગ્યુ વિશે કહેવામાં આવતું હોય છે કે ફેલાતો રોગ છે, વાયરસજન્ય રોગ છે અને ઝડપથી ફેલાય છે, તો સર, જ્યારે કોઈ વ્યક્તિને ડેન્ગ્યુ થયો હોય ઘરમાં, તો એવું જે છે લોકો માનતા હોય છે કે જે વાયરસજન્ય રોગ છે, ચેપી રોગ છે, તેના કારણે એ વ્યક્તિને આપણે કાં તો આઇસોલેશનમાં રાખવા જોઈએ કાં તો અલગ રાખવા જોઈએ, ફેલાતો રોગ છે. સર, આના આ ભ્રામકતા છે કે શું છે સર, તે ક્લિયરિટી માંગુ છું સર.
આપણે ડેન્ગ્યુ જે રોગ જે છે એ ડાયરેક્ટ આપણે હ્યુમન ટુ હ્યુમન થતો નથી, એટલે એક હ્યુમનને કારણે બીજા હ્યુમનને ડેન્ગ્યુનો ચેપ થતો નથી, એટલે એ ભ્રામક માન્યતા છે. પણ ડેન્ગ્યુ જે છે એ માત્ર ને માત્ર આપણે એના જે મોસ્કીટો એડિસ જે છે એના બાઇટથી, એના સંક્રમણથી થતો હોય છે. આપણે ડેન્ગ્યુના જે દર્દીઓને આઇસોલેશન રાખવાનું આપણે કહેતા હોઈએ છીએ અને સ્પેશિયલ રૂમમાં કે એવી રીતે અલગ રૂમમાં રાખવાનું કહેતા હોય છે, એનું કારણ આપણે અલગ હોય છે કે એમાં પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થતા હોય છે. પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થતા હોય છે તો એમની ઇમ્યુનિટી ઘટતી હોય છે. ઇમ્યુનિટી ઘટતી હોય છે તો એમને સેકન્ડરી ઇન્ફેક્શન માટે બહુ પ્રોન રહેતા હોય છે. તો આપણે એમને જેટલું દર્દી સાથે બીજા રિલેટિવ રહેતા હોય કે એમની ખબર કાઢવા વધારે આવતા હોય, એવા કોઈ દર્દીમાં કોઈને ટ્યુબરક્યુલોસિસ હોય, કોઈને બીજું કોઈ ઇન્ફેક્શન હોય, તો એ ઇન્ફેક્શન એમના મારફતે આપણે દર્દીને થવાની સંભાવના થોડી વધી જતી હોય છે. તો એ પ્રમાણે એમનું ઓબ્ઝર્વેશન સારી રીતે રહે અને એમને કોઈ કાઉન્ટર ઇન્ફેક્શન ના થાય લો ઇમ્યુનિટીની કારણે, એટલા માટે એમને આઇસોલેશન રાખવું જરૂરી હોય છે. બાકી એ ડેન્ગ્યુના દર્દીને કારણે બીજા કોઈ આપણે મેડિકલ સ્ટાફને કે એમના રિલેટિવને ડેન્ગ્યુ થાય એ ભ્રામક માન્યતા છે. આભાર.
જી. સર, જે છે આપણે આટલો તો સમય વાત કરી કે ડેન્ગ્યુ કઈ રીતે ફેલાય છે, ડેન્ગ્યુ થવાના કારણો શું હોય છે, પ્લેટલેટ્સ વિશે વાત કરી. સર, હું તમને પૂછવા માંગીશ કે ડેન્ગ્યુની જે ટ્રીટમેન્ટ શું હોય છે, જે બેઝિક એની જે નિદાન શું હોય છે?
આપણે બહુ જ સારો સવાલ છે ઉજ્જવલભાઈ. હવે આપણે ડેન્ગ્યુ જે છે એની સ્પેસિફિક કોઈ ટ્રીટમેન્ટ નથી હોતી, પણ એની જે સપોર્ટિવ ટ્રીટમેન્ટ છે એ બહુ જ જરૂરી હોય છે. ડેન્ગ્યુ જે છે એક વખત શરીરમાં આવ્યા પછી એની જે નોર્મલ વાયરલની જે લાઈફ સાયકલ હોય એ આપણે જ્યારે 5-6 દિવસની હોય એ દરમિયાન એ શરીરમાં કેટલું નુકસાન કરે છે એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ નક્કી કરવામાં આવે છે. એમાં સપોર્ટિવ ટ્રીટમેન્ટ છે કે જેમ કે આપણે દર્દીને કોઈ કાઉન્ટર ઇન્ફેક્શન ના થાય એની માટે આપણે જરૂરી આપણે આઇસોલેશન રાખવું, અલગ રૂમમાં રાખવું, એને પ્લેટલેટ કાઉન્ટ ઓબ્ઝર્વ કરતા રહેવું, એમનું પ્લેટલેટ કાઉન્ટ મેન્ટેન રહે એટલા માટે જરૂરી આઈવી ફ્લુઇડ સલાઈન, જો એમને મોંથી જો લઈ શકતા હોય તો મોંથી આપણે ઓઆરએસ છે, લીંબુ શરબત છે, ફ્રૂટ જ્યુસ છે, એ બધું આપવામાં આવે છે. અને જો ઓરલી ના લઈ શકતા હોય તો ઇન્ટ્રાવિનસ લાઈન લઈને ઇન્ટ્રાવિનસ રિંગર લેક્ટેટ છે, નોર્મલ સલાઈન છે, ડેક્સ્ટ્રોઝ નોર્મલ સલાઈન છે, એ આપણે ફ્લુઇડ્સ આપવામાં આવે છે. એમનું ઇલેક્ટ્રોલાઇટ લેવલ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ હોય કે જેમ કે સોડિયમ પોટેશિયમ ઘટી જતા હોય તો એ પ્રમાણે સ્પેસિફિક આઈવી ફ્લુઇડ નક્કી કરવામાં આવે છે. અને એની સાથે સાથે એક પેટમાં ચાંદા પડી જવાને એ બધું સિમ્ટમ થતો હોય તો પેન્ટોપ્રાઝોલ છે એ આપવામાં આવે છે. જો ઉલટી થતી હોય તો એમસેટના ઇન્જેક્શન આપવામાં આવે છે. જો એની સાથે એમને આપણે કોઈ સેકન્ડરી ઇન્ફેક્શનના ચાન્સીસ હોય કે થયું હોય તો એન્ટીબાયોટિક બી જરૂર પડે એવા કેસમાં આપવામાં આવે છે. કેટલીક વાર ડેન્ગ્યુની સાથે સાથે મેલેરિયા બી જોવા મળે છે, તો જો એમપી બાય કાર્ડ પોઝિટિવ આવે તો એન્ટી મેલેરિયલ ઇન્જેક્શન આપવામાં આવે છે. કેટલીક વાર બ્રેથલેસનેસ થતું હોય છે, ફેફસામાં જો કંઈ તકલીફ થઈ હોય, ફેફસામાં પાણી ભરાયું હોય તો નેબ્યુલાઇઝર છે, ઓક્સિજન થેરાપી છે એ આપવામાં આવે છે. જ્યારે પ્લેટલેટ કાઉન્ટ આપણે 20,000થી ઓછા થઈ ગયા હોય, બ્લીડિંગ સાથે હોય તો પ્લેટલેટ રિચ પ્લાઝમા આપવામાં આવે છે. કેટલીક વાર હિમોગ્લોબિન બી ડાઉન થાય તો પેક્ડ સેલ વોલ્યુમ આપવામાં આવે છે. અને સાથે ઓર્ગન ડેમેજ છે કે નહીં, એક્યુટ કિડની ઇન્જરીના કેસમાં કેટલીક વખત જો ઓર્ગન ડેમેજ થયું હોય તો ડાયાલાઇસિસ સુધી પણ વ્યવસ્થા આપવામાં આવે છે કે ક્રિએટિનિન વધી ગયું હોય તો. એ પ્રમાણે ડેન્ગ્યુના કેસમાં એનું ડેન્ગ્યુનું લેવલ કયું છે, જેમ કે શોક સિન્ડ્રોમ હોય તો બ્લડ પ્રેશર જો આપણે આઈવી ફ્લુઇડથી વધતું ના હોય તો આયનોટ્રોપિક સપોર્ટ છે, ડોપામિન, નોરએડ્રેનાલિન એના ઇન્ફ્યુઝન ચાલુ કરીને બીપી કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જો બ્લીડિંગ વધારે થતું હોય, બ્લીડિંગ ફેક્ટર્સની ડેફિશિયન્સી હોય તો બ્લીડિંગ ફેક્ટર્સ આપવામાં આવે અથવા તો વિટામિન કે ના ઇન્જેક્શન આપવામાં આવે. આ રીતે એમને ઘણી બધી મદદ કરીને એક તો એમને સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપવામાં આવે, એના કોમ્પ્લિકેશનને પ્રિવેન્ટ કરવાની ટ્રીટમેન્ટ આપવામાં આવે અને જો કોમ્પ્લિકેશન થયા હોય તો કયા ઓર્ગનનું ડેમેજ થયું છે એ પ્રમાણે સ્પેસિફિક ટ્રીટમેન્ટ એમને આપવામાં આવતી હોય છે. આભાર.
જી, સર, જે ડેન્ગ્યુ છે એની અંદર આપણે જો વાત કરી, તમે જે રીતે જણાવ્યું કે ડેન્ગ્યુમાં જે છે પ્લેટલેટ્સ કાઉન્ટ ઘટી જતા હોય છે, એક્સેસિવ પ્લેટલેટ કાઉન્ટ ઘટી જતા હોય છે, જેના કારણે જે છે એ વ્યક્તિમાં જે અશક્તિ આવતી હોય છે અને જે અન્ય સમસ્યાઓ સર્જાતી હોય છે. ત્યારે સર, એક વ્યક્તિ જે ડેન્ગ્યુમાંથી જે છે એ ડેન્ગ્યુમાંથી સારવાર થયા બાદ એ વ્યક્તિ શું તરત જ જે છે એ સામાન્ય થઈ જતો હોય છે અને એનર્જી પાછી જે રિસ્ટોર થઈ જતી હોય છે, કે વ્યક્તિએ શું કાળજી શું રાખવી જોઈએ? ડેન્ગ્યુ થયા પછી એક વ્યક્તિએ શું કાળજી રાખવી જોઈએ? કેટલા સમય પછી જે છે એનું શરીર જે છે એ સામાન્ય થતું હોય?
આપણે ડેન્ગ્યુ જે છે એ અધર વાયરલ ફીવરની જેમ જ્યારે વાયરલ ફીવરમાંથી બહાર આવે છે ત્યારે એમને 5થી 6 દિવસ વીકનેસ ને એવું રહેવાની શક્યતા રહેતી હોય છે. એ 5થી 6 દિવસમાં એક વખત વધ્યા પછી પ્લેટલેટ કાઉન્ટ ફરીથી ઘટવાની બી શક્યતા રહેતી હોય છે. તો એકવાર ડેન્ગ્યુ જે છે એમાંથી ટ્રીટમેન્ટમાંથી બહાર આવ્યા પછી, એમાં સારા થયા પછી 5એક દિવસ એમને આરામ કરવો વધારે જરૂરી છે, એમને પ્રોપર રેસ્ટ લેવો જરૂરી છે. એની સાથે એમનું હાઇડ્રેશન લેવલ મેન્ટેન કરવું, યુરિન આઉટપુટ સારું રહેવું, એમને જે પ્રોપર ડાયટ જે સમજાવવામાં આવે છે, જે એમને દવા લેવામાં આવવાનું સમજાવવામાં આવે છે, એ રીતે ડાયટ, રેસ્ટ અને 5એક દિવસ માટે પ્રોપર દવા લેવી વધારે હિતાવહ રહે છે. અને એની સાથે જો કોઈ રિસ્ક ફેક્ટર હોય કે જે એની સાથે પ્લેટલેટ કાઉન્ટ ઘટાડતું હોય, કે કોઈ એવું ફેક્ટર હોય કે જે ઇમ્યુનિટી ઘટાડતું હોય, કેટલાકમાં આપણે સ્મોકિંગ છે, કે કેટલીક વાર આલ્કોહોલ છે, કેટલીક વાર આપણે લેથાર્જિક જીવન છે, કેટલીક વાર એ છે, તો એ બધા જે ફેક્ટર જે છે જેને કારણે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે, તો એને પણ સાથે આપણને એડવાઇસ એમને કરવામાં આવે છે. અને એક વખત ડેન્ગ્યુ થયો હોય તો બીજી વાર ડેન્ગ્યુ ના થાય એવું જરૂરી નથી હોતું, કારણ કે ડેન્ગ્યુ જે છે એ આપણે મોસ્કીટો એડિસના કરડવાથી થાય છે, પણ એ 4 પ્રકારના વાયરસથી થતો હોય છે. એટલે એ ફરીથી ડેન્ગ્યુ ના થાય એના માટે પ્રિવેન્ટિવ મેજર તરીકે એમને ફરીથી મચ્છર ના કરડે એની માટે જરૂરી રેપેલેન્ટ છે, જરૂરી આપણે પોશાક એવો પહેરવો કે જેનાથી આપણે મચ્છર કરડવાની શક્યતા ઓછી રહે. જેમ કે ગાર્ડનમાં કે એવી રીતે સાંજના સમયમાં મચ્છર કરડવાની શક્યતા રહેતી હોય છે, તો એ દરમિયાન એમને રેપેલેન્ટ કે એવું કંઈ યુઝ કરે અને રાત્રે ઊંઘતી વખતે મચ્છર જાળી છે એવું બધું યુઝ કરે, તો એનાથી પણ આપણે પ્રોટેક્શન મળી રહેતું હોય છે. તો એક વખત કરડ્યા પછી ફરીથી ના થાય એનો પણ ધ્યાન રાખવાનું હોય છે અને પ્રોપર ડોક્ટરના સલાહ મુજબ 5એક દિવસ આરામ અને જરૂરી આપણે મેડિસિન્સ લેવી વધારે સારું રહે છે. આભાર.
જી, સર, જે રીતે આપણે વાત કરી કે વરસાદની ઋતુમાં જે છે એ સામાન્ય રીતે ડેન્ગ્યુ વધારે ફેલાતો હોય છે અને જે છે આ ડેન્ગ્યુના મચ્છર જે છે એ વરસાદમાં, કેમ કે જગ્યાએ જગ્યાએ પાણી ભરાયેલા રહેતા હોય છે, જેના કારણે વરસાદમાં છે એ જે છે વધારે ઉદ્ભવતા હોય છે ડેન્ગ્યુના મચ્છરોને. ત્યારે સર, હું તમને એક છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે વરસાદની ઋતુમાં ખાસ કરીને જે છે સામાન્ય વ્યક્તિએ શું ધ્યાન રાખવું જોઈએ જેના કારણે જે છે એ ડેન્ગ્યુના મચ્છરનો સૌપ્રથમ તો ઉદ્ભવ ઓછો થાય અને જે છે એ ફેલાય પણ ઓછું?
આપણે જે ડેન્ગ્યુનો ફેલાવો ના થાય, એનો ઉદ્ભવ ના થાય, એની જે જવાબદારી એ આપણે સામાન્ય માણસથી લઈ અને સરકાર સુધી બધાની રહેતી હોય છે. કે જેમ કે આપણે દરેક વ્યક્તિ આપણે નક્કી કરે કે આપણા ઘરની આજુબાજુ, આપણા ઓફિસની આજુબાજુ કોઈ પણ જગ્યાએ એવી જગ્યા હોય કે જ્યાં લીકેજ હોય કે પાણી જે છે કન્સ્ટન્ટ ભરાતું હોય, કોઈ ટાયરો એવા રીતે રહી ગયા હોય કે જેમાં પાણી ભરાઈ રહેતું હોય, કોઈ ટાંકીની બાજુમાં ખુલ્લા ઢાંકણા એવા રહેતા હોય કે જેમાં થોડું ઘણું પાણી ભરાતું હોય, તો તેમાં મચ્છરના ઈંડા થઈ અને એમાં મચ્છરનો ઉપદ્રવ થવાની શક્યતા રહે છે.
હમ
તો એવા કેસમાં એનો નિકાલ કરવો, એ જે પાણી જે છે એ ના રહે, ટાયર જે છે એનો પ્રોપર નિકાલ કરવામાં આવે જે યુઝમાં ના હોય.
હમ
જે આપણે એવી જગ્યા હોય કે જેમાં પાણીનો નિકાલ ના કરી શકીએ તો આપણે મ્યુનિસિપાલિટીને આપણે ફોન કરીએ તો એમને આપણે પાવડર નાખી જતા હોય છે કે જેનાથી મચ્છરનો ઉપદ્રવનો નાશ થતો હોય છે. આ રીતે આપણે મચ્છરનો ઉપદ્રવનું શરૂઆત અટકાવી શકીએ છીએ.
હમ
અને બીજી વસ્તુ એ કે એકવાર મચ્છરનો ઉપદ્રવ થયો તો એ આપણે બાળકો રમતા હોય છે, સિનિયર સિટીઝનો એ ત્યાં ચાલતા હોય છે, તો એમને રેપેલન્ટનો યુઝ કરે, જે પગના ભાગમાં પ્રોપર ક્લોથ્સ એવા પહેરવામાં આવે કે મચ્છરના ડાયરેક્ટ સંપર્કમાં ના આવે, એ રીતનું કરી શકે છે. કે કેટલાક આપણે રાત્રે ખુલ્લામાં સુવાની આદત હોય છે તો ખુલ્લામાં સૂતા હોય છે, તો એ દરમિયાન એમને મચ્છર જાળીને એનો ઉપયોગ કરે તો એનાથી પણ આપણે બચી શકતા હોઈએ છીએ. અને એ જે ડેન્ગ્યુનું જે નોલેજ જે છે એ આપણે તમારા આપણે ટીવીના માધ્યમથી, સમાચાર પત્રના માધ્યમથી અને જાહેર જે જગ્યાએ નોટિસ ને એ પ્રમાણે લગાવવામાં આવે કે ડેન્ગ્યુ ના થાય એની માટે શું કરવું અને એની માટે જે આપણે પાણીનું પ્રમાણ શરીરમાં વધારે હોવું જોઈએ તો એ પ્રમાણે આપણે હાઇડ્રેશન મેન્ટેન રાખવું, પ્રોપર વેન્ટિલેટેડ રૂમ હોવો જોઈએ. એ પ્રમાણે આપણે જો પ્રોપર નોલેજ આપવામાં આવે લોકોને તો ડેન્ગ્યુ થવાની શક્યતા ઓછી રહે, મચ્છરનો ઉપદ્રવ થવાની શક્યતા ઓછી રહે. અને ના છૂટકે જો મચ્છરના કારણે જો ડેન્ગ્યુ થાય તો જે માઇલ્ડ ડેન્ગ્યુ કહેવાય કે જેમાં કોમ્પ્લિકેશન રહિત હોય અને હાઇડ્રેશન પહેલેથી મેન્ટેન હોય તો આપણે ઇકોનોમિકલી બી આપણે સમાજને સારું રહે અને એનું કારણે મોર્ટાલિટી કે જીવને જોખમ પણ ઓછું રહે.
હમ
આભાર.
જી સર, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિષય પર દર્શક મિત્રોને અને અમને માહિતી આપી, એમની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આજે આપણે ફેમિલી ડૉક્ટરમાં વાત કરી ડેન્ગ્યુ વિશે. ત્યારે ફરી મળીશું આવા જ એક વિષય સાથે. ત્યાર સુધી જોતા રહો આપનું VR live.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.